હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ ને શુભ સવાર. તો અત્યારમાં શું કહેવાય, નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. વાગી ગયા છે અત્યારે 9:30, 10 જેવું થઈ ગયું છે અને થોડુંક લેટ થઈ ગયું કારણ કે સવારમાં શું કહેવાય ઉકલીએ તો લેટ થઈ જાય. પાછા નાવાનું તો જવાનું તો નાહી નાખ્યા, ફ્રેશ થઈ ગયા છે. અને હમણાં શું કહેવાય એક ધારું બહાર ગમ જ જવાનું થાય છે. પરમ દિવસ ઉના ગયા હતા, કાલે આપણે લાલજીભાઈની મુલાકાતે અને મુવા સાઈડ ગઈ ગયા હતા અને આજે જવાનું છે રાજુલા સાઈડ જવાનું છે. તો શું કહેવાય હમણાં કામગીરીમાંથી કામગીરી જ રહી છે અને વરસાદનું વાતાવરણ છે એટલે ખેતરમાં ખાસ કંઈ કામ નથી. માલઢોરનું હોય તો આપણે પહેલાં શું કહેવાય જઈ આવીએ રાજુલા, પછી કદાચ જવાનું તો વહેલા આવી જાઉં એટલે વાડીએ તો જવાનું જ થાય. અને વરસાદ પણ બહુ સારો નથી આવતો અને હાવ રહેતોય નથી ને પવન એ બહુ વધારે છે. તો અત્યારમાં તો તૈયાર થઈ ગયા છે અને મારે ને નૈનાને આજે રાજુલા જવાનું છે. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. શું કરવા જવાનું છે તમને આગળ બતાવું, તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. નૈના મેડમ પણ જો તૈયાર થઈ ગયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. જો અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે કારણ કે આપણે જવાનું છે રાજુલા. આમ તો અત્યારે કેટલા 10:30 જેવું થવા આવ્યું છે.
10, 10:30 થઈ ગયા છે.
હા, કારણ કે
તમે કહેતા હશે કે હમણાં મિસિસ નૈના કેમ નથી આવતી બ્લોગમાં, પણ થોડુંક એની તબિયત સારી ન રહે
તબિયત સારી નથી એટલે કાંઈ આમાં નક્કી ન હોય. એ આમ કરતા કામ કરતા હોય, હું આમ કરું, નોખા કામ કરતા હોય.
ને હું કાંક ને કાંક નોકનું કામ કરતા હોય. ને અત્યારે જવાનું છે દવાખાને બતાવવા જવાનું છે, સોનોગ્રાફી કરવા માટે જવાનું છે અને થોડુંક બેંકનું કામ છે.
રાજુલા બે કામ છે, એકારે બે કામ થાય એમ એટલે એમ.
વરસાદ છે એટલે જઈ આવીએ બરાબર ને. શું કહેવાય અમુક ટાઈમે જવું પડે તો એમાં તો હાલે જ નહીં. તો ચાલો અમે જઈએ ને વરસાદનું વાતાવરણ છે તો રેનકોટની સાથે લેતા જઈએ, એમાં કંઈ નક્કી નહીં. પણ હમણાં વચ્ચે ગયા હતા ત્યારે એવું થયું હતું કે વરસાદ હતો એક ધારો. ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, આપણે ફટાફટ પહોંચી જઈએ રાજુલા.
પલ્લી પલ્લી
જવા માટે તૈયાર થયા તો જો પાછો હરવડો આવી ગયો અને વરસાદ હરવડે હરવડે ચાલુ જ રહી છે. એક જાય તો એક હરવડો આવી જાય છે. તો આપણે પાછો રેનકોટ પહેરી લીધો છે, હેલ્મેટ પહેરી લીધું છે, એટલે પછી શું છે ચાલોમાં આપણે ઉપાધિ ન રહે ને રસ્તે પાણી પણ ઉડે. તો નૈના પાછી સુંદરી લેવા ગઈ છે અને શું કહેવાય નીકળીએ ફટાફટ તો વહેલા પાછા પહોંચતા થાય ને વાગી ગયા 10:30 જેવું વાગી ગયું. પહોંચી જઈએ રાજુલા ફટાફટ ને કામ પતાવીને વહેલા પાછા આવીએ. વાડીએ થોડું ઘણું કામ કે કામકાજ છે તો એ પણ પાછું પૂરું થતું થાય. ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છે રાજુલા અને શું કહેવાય આપણે દવાખાને ગયા હતા પણ ટ્રાફિક છે એટલે થોડુંક બીજું કામ છે તો વારો લખાવીને વહી જઈએ છીએ ગામમાં. કામ પતા કરીને પછી પાછા આવીએ. તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. અને ઘરે શું કહે આપણે 2-2:30 વાગે પી ગયા, એટલે કંઈ ક્યાંય શું કહે જેમાં હતા, કારણ કે જમવાનો ટાઈમ હજી કંઈ બહુ ઓલો નહોતો, એટલે જમી કરીને નીકળ્યા છે. વાગ્યા છે 3 ને હવે જવાનું છે આપણે વાડીએ. તો સાથે સાથે ચા પાણી પી લીધા. ચાલો, જો વરસાદ પણ શું કહેવાય સવારમાં હતો, પાછો અત્યાર સુધી અહીંયા નહોતો, ત્યાં તો રાજુલાની સાઈડ ચાલુ હતો ને અત્યારે જો અહીંયા પાછો સીડ્યો છે. ચાલો ફટાફટ જઈએ વાડીએ. હવે તો હું માલઢોરનું નીણું એ બધું કરવાનું હોય, એ બધું સામાન પાછો લઈ જવાનો છે. શું કે ઢોર માટે થઈને ખાળ ખળ ને એવું બધું છે. તો ચાલો ફટાફટ લઈને પહોંચી જઈએ વાડીએ. ફેમિલી વાડીએ તો આવી ગયા, પણ વાડીએ બે દિવસ આપણે શું કહે બીજા ગામડા કરવામાં રહ્યા ને હાથે મેઠેમ થઈ ગઈ. ભૂનણા છે ને ભૂનણા પૂગી ગયા વાડીએ ને મકાઈમાં જાડા મોટા હતા દાણા સડવાની શરૂઆત થઈ ગઈ ને તો મકાઈમાં શું છે ભૂરણા આટો મારી ગયા ને એક બે દિવસ આવી ગયેલા છે. તો જો મકાઈ ઘણી ખરી ઓલી કરી નાખીશ, જો ભાંગી નાખ્યા મકાઈના ઠાઠવાને બધું. તો વાડી આવે ને પેલું કામ એ લીધું છે. બાકી તો થોડીક ભાજી હતી ખેંચવાની હતી, પણ પહેલાં લઈ લે એટલે ખોટું માલઢોર ખાઈ જાય એવું છે તો એ બગડે ને થોડુંક ઓલું કરી નાખે એટલે માલઢોર ખાવું ઓછું તો ખાય, પણ લઈ લે ને એટલે ખોટું આમે બગડી જાય કેમ બરાબર. તો હું નહીં ના ને મોટા ભાઈના હજી તબિયત સારી નથી, એટલે હજી આરામમાં જ્યાં જ્યાં ટાંગર છે ને પેલા કાઢી લઈએ, પછી થોડું થોડું ચાલુ કરવું પડશે, નહીં તો નહીં રહેવા દે ને કાંઈક એનો ઈલાજ તો કરવો પડશે ને હાથે માથે તો આપણે કરાવવાની જ છે, પણ પહેલાં આને કાઢી નાખીએ પછી કાંઈક વિચારીએ કે શું કરવાનું છે, ક્યાંથી આવે છે એ જોવું પડશે પહેલાં, કારણ કે એ જે જગ્યાએથી આવતા હોય ત્યાંથી જ વધારે આવતા હોય. જોઈ લઈએ કે કઈ રીતનું આવે છે ને ક્યાંથી ગળે છે ને ક્યાંથી નીકળે છે. તો ચાલો આમ ફટાફટ પહેલાં મકાઈ કાઢી રાખું. જો અહીંયા ઘણી ભાંગી છે ખાઈ ગયા છે, તો પહેલાં ફટાફટ કાઢી રાખીએ ને આટો મારી લઈએ કેટલીક શું કે ભાંગી છે, પછી જોઈએ કે કઈ રીતે કરવું એનો ઈલાજ. મિત્રો આવા ડોડા તમે પહેલી વાર જોયા છે? જો મકાઈની ઉપરની સાઈડ ડોડા આવે, એટલે આ દાણા સુધી ભરાઈ ગયા છે, વચ્ચે આવવા જોઈએ એની જગ્યાએ ઉપર આવે છે, ચમરાની જગ્યાએ ડોડા આવ્યા. આવું છે. ચલો મિત્રો ધાણા ભાજી ખાવા. આ ધાણા ભાજી વાળી છે ભાઈ.
હા, મારે પેલા તમે બોલી ગયા.
તો એમાં શું છે આપણે આ બે ક્યારે અમે એકમાં ધાણા નાખ્યા હતા કોથમરી ને એકમાં છે મેથીની ભાજી છે. તો મેથીની ભાજી એક દિવસ આપણે પહેલાં ખેંચી લીધી હતી અને પાછી એટલી છે. તો વરસાદને કંઈ રહે નહીં, પણ શું છે જાડી મોટી થઈ ગઈ છે તો લઈ લઈએ ને તો નહીં તો પાછી બગડી જાય. ધાણા તો ગુજરાત નથી, કારણ કે પાણી આમાં આપણે આવ્યું નથી, આ વરસાદનું થયું છે બરાબર. તો છે તો ખોટી બગડી જાય, ખેંચી લઈએ. તો હું ને નહીં ના છે ને અત્યારે થોડી થોડી ખેંચીએ છીએ, જુડી વાળીએ છીએ. તો ચાલો ફટાફટ ઓલું કરી રાખીએ અને પછી શું કે થોડી વાર ખેંચી લઈએ, પછી જઈએ વાડી સાઈડ, માલ તો ધોવાઈ જાય, પછી જઈએ પાછા ઘરે. ફાઇનલ ઘરે જવા માટે નીકળી ગઈ.
પવન બહુ છે એટલે સ્પીકર લાગવાનું થાય, નહીંતર સ્પીકરમાં છે ને પવન ડાયરેક્ટ આવે ને તો તમને અવાજ બરાબર ન આવે. એટલે હું ને નહીં ઘરે જવા માટે નીકળી ગયા છે. અને શું કહેવાય, બે દિવસ આમથી આમ જવા મારી રહ્યા ને તો રમર ભમર કરી નાખ્યું કે ડુકરાએ બધું રેડી કરી નાખ્યું. હજી તો શું કે આમ જાડા મોટા દૂધ થુલિયા છે જ દાણા, ત્યાં તો બધું રેડી કરી નાખ્યું. તો હવે કાલ પરમ દિવસમાં કંઈક ઈલાજ કરવો પડશે. તો અહીંયા તો શું કહેવાય તાર મારી દીધા લાગે છે નીચે હોતી, બરાબર. પણ હા, બે શેઢા છે હજી ત્યાં ઊંચા તાર છે ને તો ત્યાંથી ગળી જતા એવું હોય એવું લાગે. તો કાંઈક ઈલાજ તો કરવો પડશે, નહીંતર પછી પાછું શું કહેવાય રમર ભમર થઈ જાય તો મજા ન આવે. ચાલો હવે જાય છે. તો બે હાથમાં દૂધના કેટલા છે ને એના માથે પોટલું છે. તો શું કહેવાય ઘરે પહોંચીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો કોમેન્ટ કરીને દરેક મિત્રો કહેજો, જે મિત્રો ખેતી કરતા હોય કે આ ટુકડાનું છે આપણી પાસે ઇલાજ, પણ કાંઈ નવો તમારી પાસે જુગાડ હોય તો જરીક કોમેન્ટ કરીને કહી દેજો. તો કંઈક કરીએ, એનો જુગાડ તો કરવો પડશે, નહીંતર કાંઈ મકાઈ તો શું છે હજી વાર લાગે એમ છે. પણ ઓલી વોતનું હતું સારું હતું પવનનું કેળ માટે, પણ જો બે દિવસ આમ લાગશે તો બસ બધું રમર ભમર કરી નાખશે. તાર બાંધવાનું બાકી છે, લાઈ હું બાંધી તો 2 મિનિટ ખમજો મિત્રો. ફેમિલી ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે, અને ઘરે આવીને દુકાનનું કામકાજ હોય એ બધું પતાવ્યું છે. અને શું કહેવાય અમને વાળું પણ કરી લીધું છે. ને હમણાં 2-3 દિવસ કંઈક ને ક્યાંક જવાનું જ થાય છે, કંઈ નક્કી જ ન હોય. થોડું ઘણું કાંઈક ને કાંઈક કામકાજ આવી જાય. બે-ત્રણ દિવસમાં તો બધું ડુકરાએ હવે અસ્ત વ્યસ્ત કરી નાખ્યું હતું. એ પાછું શું કે કાલ ખબર પડે આજ રાતમાં કેવા આવે કે ન આવે એ તો કોને ખબર. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને વ્લોગ અહીંયા સુધી જોઈ લીધો હોય ને તો જે મિત્રો ચેનલમાં ન હોય ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.